ઝાલોદ મુવાડા વિસ્તારમાં ખેતી માટે બનાવેલા કેનાળો સાફ સફાઈના અભાવે ખેડૂતોને ખેતી માટે પાણીના વલખા. આજે તારીખ 26/11/2024 શુક્રવારના સાંજે 6 કલાકે મળતી માહિતી મુજબ જવાબદાર અધિકારીઓ કેનાલની સફાઈની ગ્રાન્ટ ક્યારે વાપરશે તે નગરમાં ચર્ચાનો વિષય. હાલ નગરમાં શિયાળો ચાલી રહ્યો છે અને ખેડૂતો પોતાની જમીનમાં ઘઉં વાવેતર કરતા હોય છે અને ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે તે માટે સરકાર દ્વારા દરેક ગામોના છેવાડાના ખેડૂતોને પાણી મળી રહે તે માટે કેનાલો બનાવવામાં આવી છે અને સરકાર દ્વારા આ કેનાલોની સાફ સફાઈ માટે ખેડૂતોને પાણી મળી રહે તે માટે ગ્રાન્ટ પણ ફાળવવામાં આવી છે, પરંતુ જવાબદાર અધિકારીઓ આ ગ્રાન્ટનો ઉપયોગ કરતા નથી અને ફક્ત દેખાડો કરી અવ્યવસ્થિત કેનાલોની સફાઈ કરે છે, જે ગરીબ ખેડૂતોને પાણી ન મળતા તેઓને રોવાનો વારો આવે છે, તેમજ પાક નિષ્ફળ જાય તેવું પણ શક્ય છે. ખેડૂતોને આ અંગે રજૂઆત કરે તો કોઈ સાંભળનાર હોતું નથી. કેનાલોની સાફ સફાઈ દિવાળી પહેલાં થવી જોઈતી હતી, પરંતુ હજુ સુધી કોઈ સાફ સફાઈ કરવામાં આવી નથી. ગરીબ ખેડૂતોને મોંઘવારી પોતાનો પાક બચાવવા આસપાસના કૂવામાંથી કે નદી તળાવમાંથી મશીનો અને પાઇપ લાવી અને ભાડે પાણી લેવું પડતું હોય છે અને તેમને ખૂબ મોંઘું પડતું હોય છે. સરવાળે ખેડૂતોને બિચારે મોંઘવારી પીસાઈ જાય છે. હાલ આ પ્રશ્ન મુવાડામાં આવેલા બીએસએનએલ ઓફિસ પાછળના ખેડૂતોની કેનાલમાંથી પાણી મળતું નથી તેનો છે, તો જવાબદાર અધિકારી પોતાની આળસ ખંખેરી સરકારી ગ્રાન્ટનો ઉપયોગ કરી સાચી દિશામાં ખેડૂતો માટે ઉપયોગ કરે તેવું ખેડૂતોનું માંગ ઉઠવા પામી છે.